જીવ ફિલ્મ લાગણી કરુણા અને જીવદયાનો સંદેશ આપતી કચ્છમાં રાપર ખાતે બનેલી સત્ય ઘટના આધારિત ફિલ્મ છે જેના ધર્મેન્દ્ર ગોહિલ વેલજીભાઈ મહેતા ડાયરેક્ટર વિજય કાપડી પ્રોડક્સર નીરવ મહેતા વિકી મહેતા આહિર સમાજની દીકરી શ્રદ્ધા ડાંગર અભિનેત્રી છે જીવ ફિલ્મ હાલમાં બાર ડિસેમ્બરના રિલીઝ થઈ છે જે આજરોજ આદિપુર ખાતે વિનય ટોકીઝમાં સંતો મહંતો અને વિદ્યાર્થીનીઓ માટે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગાંધીધામના જીવદયા ગૌપ્રેમી પરિવાર પ્રદીપ મહેતા અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ અને આદિપુર રામકૃષ્ણ મઠના અધ્યક્ષ મંત્રેશનાદજી મહારાજ શાસ્ત્રી જિજ્ઞેશ રાજગોર ગૌપ્રેમી દીપક પટેલ રાજભા ગઢવી મોહનભાઈ ધારસી મુકેશ બાપડ કથા વાંચક તૃપ્તિબેન જોશી તેમજ સરકારી કન્યા સ્કૂલ આદિપુરની એકસો પંદર વિદ્યાર્થીની ગુરુજનોએ ફિલ્મનો લાભ લઈ ખુશી વ્યક્ત કરી હતી આતંકે સંતો મહંતોએ જણાવ્યું હતું કે ફિલ્મમાં દરેક ગીત દરેક દ્રશ્ય અને દરેક પળ લાગણી કરુણા સંતોષ અને જીવદયાથી ભરપૂર છે ફિલ્મ માત્ર મનોરંજન નહીં પણ ગૌ સેવા જીવદયા માનવતા જેવી મૂલ્યોને જગાડશે ગૌમાતા પ્રત્યેનો પ્રેમ જીવદયા પ્રત્યેની કરુણા માનવતા પ્રત્યેની જવાબદારી આ ફિલ્મ હૃદયમાં સુંદર સંદેશ મૂકીને જશે સૌ મળીને જીવદયાનો ભાવ વધારીએ અને ફિલ્મ જીવને સમાજ માટે સકારાત્મક સંદેશનું સાધન બનાવીએ સેવા કરુણા સંસ્કાર એ આપણી પરંપરા છે આપણી આવનારી પેઢીના સારા પૂર્વજ બની પરિવાર સાથે જોવાલાયક છે રિપોર્ટ બાય ભારતી માખી જાણી ગાંધીધામ જય શિયારામ જય ગો માતા આજ વિનય ટોકીઝમાં કામધેનુ ગૌશાળાના ઉપક્રમે જીવદયા પ્રેમી દીપકભાઈ આપણા જે છે મનોજભાઈ બધાના અને બાળકોને પણ આ આવ્યું છે તો પિક્ચર બહુ સુંદર છે અને બાળકોને જે સંદેશ આપવાનો છે આપણી સનાતન સંસ્કૃતિ પ્રત્યે ગૌમાતા પ્રત્યે જીવો પ્રત્યે જે પ્રેમ ભાવ અને આ જે દર્શાવવાનો છે તો હું બધા આપણા વાલીઓને વિનંતી કરું ખાસ કે પોતાના બાળકને અને પોતે જો

જીવ પિક્ચર એટલે કે જીવ ગુજરાતી ફિલ્મ જે આપણા જેને કહી કે કચ્છનો ગવર્નમાન એવા વેલજી બાપા જે જીવ દયાનો કાર્ય પાંજરાપુર ગૌશાળા રાપર મધ્ય જન્મથી કરીને અંત સુધી જે જીવનું કાર્ય કર્યું જીવ એટલે માત્ર જીવ એટલે માત્ર ગૌમાતાને માતાને હોય બકરા હોય ઊંટ હોય બેસવું હોય આવા અનેક જીવ પ્રત્યે દયાનું કાર્ય કર્યું એવા વેલજીભાઈ વેલજીભાઈ વિશે જ્યારે ગુજરાતી એક સરસ બેનું પિક્ચર બન્યું છે ત્યારે આજે સમગ્ર કચ્છવાસીઓ ગાંધીધામ હોય ભુજ હોય એને ગૌપ્રેમી અથવા તો જીવ પ્રેમી હવે કહી શકીએ આપણે સમગ્ર કામધેનુની જે ટીમ છે કામધેનુ ગૌશાળા ગાંધીધામ આદિપુર અંજાર એની સાથે ગૌપ્રેમી એવા સમગ્ર ગૌ સેવાની જે જીવ પ્રેમી જે ટીમ છે એ આજે આદિપુર મધ્યે જયારે વિનેશ છે ત્યાં સમજ સાથે મળી અને ખાસ કરી અને નાના નાના વિદ્યાર્થીઓ અને કેમ કે જે કામધે અને અનેક સંસ્થાઓમાં કામ કરતા હોય એ તો જીવ પ્રત્યે સંવેદના હોય એ સમજતા હોય પણ જ્યારે નાના નાના બાળકોને આ તરફ વાળે છે ત્યારે એને કઈક ને જીવનમાં શીખવા મળતું હોય છે અને આ શીખવા મળશે તો આ પિક્ચર દ્વારા કે આપણે જીવ પ્રત્યે કઈ રીતે સંવેદના દાખવી શકીએ જીવને કઈ રીતે બચાવી શકીએ ને આપણને વડીલોએ વૃદ્ધોએ વેલજી બાપાએ ખાસ કરીને જે કાર્ય કર્યું છે એમાંથી આપણે ઘણી બધી પ્રેરણા લઈ ને આપણું જે બાળકો ભવિષ્ય નાના મોટા બાળકો કઈ રીતે એમાં સંવેદના દાખવી અને જ્યારથી શરૂઆત થઈ છે બાર તારીખથી પિક્ચરની ત્યારથી ઘણા બધા એવા સંકેતો મળી રહ્યા છે નાના નાના બાળકો પોતાના વડીલો પ્રત્યે પોતાના ઘરમાં ઘણું બધું પરિવર્તન આવી રહ્યું છે એટલે કદાચ અમે સૌ સાથે મળી વિચાર્યું કે કદાચ આવા પાંચસો હજાર માણસો આપણે પિક્ચર જોઈએ એમાંથી નાના બાળકોને કદાચ પાંચ થી પંદર બાળકોમાં જો પરિવર્તન આવે તો આ પિક્ચર નું આપણે સફળતા ગણી શકીએ તો આજે સૌ સાથે ભક્તો ગૌભક્તો પ્રેમીઓ સમગ્ર જીવ પ્રેમીઓ આજે વિનયપુર આદિપુરમાં અટોકેશભાઈ ચર્ચ નિહાળ્યો છે અને હું આપના ચેનલના માધ્યમથી સૌ દેશવાસીઓની સૌ ભક્તોની સૌ દેવદયા ને ખાસ વિનંતી કરું છું કે આપતો જ પિક્ચર જોશો જ પણ આપના આસપાસના જે કંઈ લોકો હોય જે કોઈ આપણા સનાતનીઓ હોય એને પિક્ચરના સુધી લઈ આવવા માટે એની ખાસ પ્રેરણા આપશો અને ઘણી બધી સંસ્થાઓ એવું પણ કર્યું છે આપ પણ કરી શકો છો પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથેનો એટલે પચાસ રૂપિયામાં પણ આ પિક્ચર અંજાર હોય ભુજ હોય ગાંધીધામ હોય અને મુંબઈ આદે જાહેર સ્થળોમાં આ પિક્ચરનું શરૂઆત થઈ ચૂકી છે તો આપ આવો આપણા પરિવાર ને આપણા પડોશીઓને સૌને લાવી અને પિક્ચર નું દર્શન કરાવો અને પિક્ચર બતાવી અને કંઈક ને કંઈક નવું પ્રણા લયું એ અભ્યાર્થના જય ગો માતા જય ગોપાલ ભારત માથે વંદે માતા જય જય ગરવી ગુજરાત રાધે રાધે